જય જલારામ બાપા. જલારામ ને વીરબાઈ.
વીરબાઈ જલારામ બાપા.
જય જલારામ બાપા. અમારે મૂળીમાની જગ્યા છે, મૂળીમાની જગ્યા કહેવાય. જલારામ બાપાનું મંદિર છે. રાધા કૃષ્ણ, રામ લક્ષ્મણ જાનકી. જય બોલો હનુમાન કી જય. હનુમાન દાદા, ગજાનંદ ગણપતિ દાદા. સરસ મજાના રાધા કૃષ્ણના દર્શન. ગજાનંદ ગણપતિ દાદા. હું નિશા,
બસ મજા મજા.
જય શ્રી હનુમાન દાદા.
લઈ લો તમને પડદો આખો થઈ.
જય રાધા કૃષ્ણ. કરવું છે
જય સ્વામિનારાયણ. શું બને છે?
પૂરી આજમા અજમા છે ને. આ શું છે? આ શું છે?
મીઠું છે.
નિમક, નિમક, નિમક. આ શું છે? ચટણી, હળદર ને ધાણા જીરું. કે તો ચટણી, હળદર અને ધાણા જીરું. ધાણા જીરું. પછી શું નાખવાનું? તેલ. મોણ નાખવાનું તેલ કે તો તેલ.
પૂરીનો લોટ બાંધે છે બા. શું બાંધે છે? તેજસ.
તાર ભાઈબંધને દેવા જાવીશ? તારે પૂરી દેવા જાવી છે? તાર ભાઈબંધ આવે છે ને પ્રીતભાઈ?
પ્રીતને પ્રીતને આપી છે પૂરી.
હા એમ કેવાય. શું કેવાય? હા, દેવા જવાની છે કે પ્રીતને દેવા જવાની છે ખીર ને પૂરી દેવી છે ને. હમ તને નાસ્તો દે છે ને? કાલ શું ખાધું તું એનું તે? પોપકોર્ન. પોપકોર્ન ખાધા તા ને? લાવ્યો તો ને ડબ્બો ભરી. હા.
પૂરીનો લોટ બંધાય છે.
અને એક કોમેન્ટ હતી, આપણે ઢોકળા કર્યા ને એમાં તમે સોને શેનો લોટ નાખ્યો હતો એમ.
હા હા હા,
એમાં ત્રણ ચાલિયા ચોખા ને એક ચાલ્યું ચણાની દાળ દળવાનું કરકરું.
બરોબર. હા, એ કમેન્ટ વાળા બેન સાંભળે તો જરાક કમેન્ટ કરજો.
હા પડશે. હા, કમેન્ટ કરજો.
હા, વિડીયો જોહે તો ખબર પડશે.
હા, વીડિયો જોતા હોય તો રોજ જોવે એટલે ખબર પડી જાય કે હું કીધું એ.
હમ.
આપણે કાલ બોલતા ભૂલી ગયા, પમદીના વિડીયામાં કોમેન્ટ હતી, આપણે ઢોકળા કર્યા ને એમાં તેલ છે બેટા, એમાં તેલ છે. પછી આપણે પૂરી બનાવી છે ને.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજે શું છે?
ટીંડો ટીંડોરા બટેકા ને ટમેટા, ઘરના ટીંડોરા.
ટિંડોરા, બટેકા, ટમેટા. હમ.
સીમાબેન કોમેન્ટ કરશે, એને વેલો થઈ ગયો યુકેમાં.
હા, સમર ચાલુ થયો ને એટલે ત્યાં બધું ગ્રોઈંગ ચાલુ થઈ ગયું હોય.
હમ
સમરમાં બધા ગ્રો કરે.
રાય, જીરું, મેથીનો પાવડર, ટમેટા, બટેટા, ટીંડોરા.
અને ટિંડોરા.
ભાવતું હોય ભાઈ કોમેન્ટ કરજો.
હા, ટિંડોરાનું શાક તો ઘણા ભાવે ને ઘણા ન ભાવે.
હમ તે તો સારું બટેટા નાખ્યા છે
હા,
ને આપણા ટીંડોરા. અહીંયા ચોખા બાફા નાખ્યા, ચોખા ખીર બનાવવાની.
આજે બીજની ખીર.
હમ બીજ છે ને આજ, એટલે ખીર અને નકરા બટેકા તો ઓછા ખાઈ, એટલે ટીંડોરા બટેકાનું શાક અને ખીર ને શાક ને પૂરી ખાવી છે કે રોટલી?
હા, રોટલી હો,
જો સરસ
પૂરી તેલ વાળું પછી વધારે થઈ જાય.
સરસ મજાનો વઘાર થઈ ગયો છે અને મસાલો મિક્સ થાય છે. નિમક, ધાણા જીરું, ચટણી અને હળદર. અને ધીમે ગેસે સડવા દેવાનું, એટલે તેલમાં સડી જાય ને શાક સરસ લાગે.
હમ.
ખીર હારે કોરું મોરું શાક મસ્ત લાગે.
ઢાંકી દઈએ ને એટલે એનું ને એનું હું પરસેવો વાળું નીકળે ને મસ્ત થાય.
હમ અમે ધીમો ગેસ હોય ને એટલે સરસ થાય શાક.
હા, ખીર જોડે આમે કોરું સારું લાગે.
હમ
ખીર થઈ જાય પછી એમાં એલચી પાવડર ઉપરથી નાખવાનો.
હમ ખાંડ
હા, ખાંડ તો અત્યારે જ નાખી દેવાની, બનતું હોય ત્યાં ઓગળી જાય.
હમ ઓગળી જાય.
અને આ છે સબ્જી,
સબ્જી.
મસ્ત બની ગઈ છે.
લેખ લખ્યા નવ જાય વધે તાના, લેખ લખ્યા નવ જાય. રાજા દશરથને ચાર ચાર દીકરા, રામ તે વનમાં કેમ જાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. માતા કુંતાને પાંચ પાંચ દીકરા, દ્રૌપદી કેમ લૂંટાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. રાજા હરિશ્ચંદ્ર ને તારામતી રાણી બજારમાં કેમ વેસાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. આંધળામાં બાપની સેવા રે કરતા શ્રવણ કેમ વિંધાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. મુર્શદ રાજા હતા સતવાદી, કરવતે કેમ વેરાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. નળ રાજાને દમયંતી રાણી, દમયંતી વિયોગ કેમ થાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. જલારામ બાપાને વીરબાઈ માતા સાધુ ભેળા કેમ જાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. નરસિંહ મહેતાના સ્વામી શામળિયા જેલમાં કેમ પુરાય? વધે તાના લેખ લખ્યા નવ જાય. જય સ્વામિનારાયણ,
ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું કે વિધાતાના જે લેખ લખ્યા હોય ને એ જાય નહીં ક્યાંય. એ વિધાતાના લેખ લખ્યા હોય એમ જ થાય, પછી ભલે ખુદા ભગવાન કેમ નથી. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
નારાયણ નર ભ્રાતા નિજ કુળ તનુધારી, પ્રભુ નિજ કુળ તનુધારી, પામર પતિ તનુધાયા, પામર પતિ તનુધાયા, અગણિત નર નારી નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી, અડસઠ તીરથ ચરણે, અડસઠ તીરથ ચરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે. કાળ કર્મથી છૂટી, કાળ કર્મથી છૂટી, કુટુંબ સહિત થશે અવસર કરુણા નિધિ કરુણા બહુ કીધી, વાલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરે છે પ્રભુ જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ.